નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, તમે જેને આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે ધોરણ 9નું વિજ્ઞાન વિષયનું તારીખ 12/9/2024ના રોજનું જે પ્રશ્ન બેંક 3 છે, સપ્ટેમ્બર 2024ની જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન લઈને આપણે આવી ચૂક્યા છીએ. અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે અને આવનારી એકમ કસોટીઓના વિડીયો અને પીડીએફ પણ તમને મળી જશે. આ દરેક વિડીયો અને પીડીએફ જે એકમ કસોટીઓના પ્રશ્ન બેંક છે તે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, એકમ કસોટીનું સોલ્યુશન શરૂ કરીએ એના પહેલાં તમારા માટે ખાસ સૂચના કે ધોરણ 9ની વિજ્ઞાન વિષયની નવનીત જો તમે મેળવવા માંગતા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપી છે. આ લિંક ઉપર ક્લિક કરી અને તમે સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર મેળવી શકશો. ચાલો તો શરૂ કરીએ સેક્શન એ. અહીંયા આપણને કહ્યું છે કે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું, કઈ કોષીય અંગિકાને પોતાનું ડીએનએ છે? તો જવાબ આવશે કણાભ સૂત્ર. બીજું, અંતર્વહન દ્વારા કયો સૂક્ષ્મજીવ ખોરાક મેળવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, અમીબા. ત્રીજું, નીચેનામાંથી કયું વિધાન કોષરસ પટલ વિશે સાચું છે? તો વિકલ્પ બી, તે પસંદગીમાન પ્રવેશશીલ પટલ છે. ચોથું, નીચેનામાંથી કયું રસધાનીનું કાર્ય નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, ગતિ. પાંચમું, ખાલી જગ્યાને કોષનું શક્તિઘર કહેવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, કણાભ સૂત્ર. આપેલ વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. એમાં છઠ્ઠું, કોષની પાચન કોથળીને ખાલી જગ્યા કહેવામાં આવે છે? તો જવાબ આવશે લાઇસોઝોમ્સ. સાતમું, જીવનના મૂળભૂત માળખાકીય અને કાર્યાત્મક એકમને ખાલી જગ્યા કહેવામાં આવે છે? તો જવાબ આવશે કોષ. આઠમું, ખાલી જગ્યાએ પ્રોટીનના સંશ્લેષણ માટે જવાબદાર કોષીય અંગિકાઓ છે? તો કણિકામય અંતઃકોષરસ જાળ. નવમું, એટીપીનું ખાલી જગ્યા છે? તો એડિનોસાઇટ ટ્રાઇફોસ્ફેટ. દસમું, ગોલ્ગી ગાય પ્રસાધનનું સર્વપ્રથમ વર્ણન ખાલી જગ્યા દ્વારા કરવામાં આવ્યું? તો કેમિલો ગોલ્ગી. ત્યાર પછી આપેલું છે કે આપેલા વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. એમાં 11મું, કોષ કેન્દ્ર આનુવંશિકતાના લક્ષણોનો સંગ્રહ અને કોષના કાર્યને નિયંત્રિત કરે છે? તો જવાબ આવશે ખરું. 12મું, કોષ દિવાલ પ્રાણી કોષોમાં હોય છે પરંતુ તે વનસ્પતિ કોષમાં જોવા મળતી નથી? તો ખોટું. 13મું, આદિકોષ કેન્દ્રીય કોષ સારી રીતે વ્યાખ્યાયિત કોષ કેન્દ્ર ધરાવે છે? તો ખોટું. 14મું, કોષરસ પટલ પ્રોટીન અને લિપિડ્સનું બનેલું છે? તો ખરું. અને કણાભ સૂત્ર વનસ્પતિ કોષમાં પ્રકાશ સંશ્લેષણ માટે જવાબદાર છે? તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી પ્રશ્ન નંબર 1 બ, એમાં પહેલો પ્રશ્ન છે તફાવત આપો આદિકોષ કેન્દ્રીય કોષ અને સુકોષ કેન્દ્રીય કોષ. તો પહેલો મુદ્દો, કોષ કેન્દ્ર પટલની ગેરહાજરીને કારણે કોષનો કોષ કેન્દ્રીય પ્રદેશ અસ્પષ્ટ હોય છે. તેમાં કોષ કેન્દ્ર પટલની હાજરીને કારણે કોષ કેન્દ્રીય પ્રદેશ વિકસિત હોય છે. તેમાં પ્રાથમિક કોષ કેન્દ્ર હોય છે. તેમાં સુવિકસિત કોષ કેન્દ્ર હોય છે. તેમાં અસ્પષ્ટ કોષ કેન્દ્રીય પ્રદેશમાં માત્ર ન્યુક્લિક એસિડ હોય છે, તેને ન્યુક્લિયોઇડ કહે છે. તેમાં ન્યુક્લિક એસિડ અને પ્રોટીનના બનેલા રંગસૂત્રોનું આયોજન થયેલું હોય છે. તેમાં કોષ કેન્દ્ર પટલ તેમજ પટલીય કોષીય અંગિકાઓની પણ ગેરહાજરી હોય છે. તેમાં કોષ કેન્દ્ર પટલ તેમજ પટલીય કોષીય અંગિકાઓની હાજરી હોય છે. ઉદાહરણ તરીકે વનસ્પતિ કોષ અને પ્રાણી કોષ.
બીજું તફાવત આપો કણિકામય અંતઃકોષરસ જાળ અને લીસી અંતઃકોષરસ જાળ. તો તેની સપાટી પર રિબોઝોમ્સ હોય છે અને તે પ્રોટીન અણુઓના સંશ્લેષણમાં મદદરૂપ છે, જ્યારે તેની સપાટી ઉપર રિબોઝોમ્સ હોતા નથી, તે ચરબીના અણુઓના સંશ્લેષણમાં મદદરૂપ થાય છે. ત્રીજો તફાવત છે કોષરસ પટલ અને કોષ દિવાલ. તો કોષરસ પટલ એ કોષનું સૌથી બહારનું આવરણ છે, જ્યારે વનસ્પતિ કોષમાં કોષરસ પટલની બહારની તરફ આવેલા સૌથી સખત આવરણને કોષ દિવાલ કહે છે. કોષરસ પટલ પ્રાણી કોષમાં પહેલાં અને જીવાણુ કોષ અને વનસ્પતિ કોષમાં કોષ દિવાલ પછી આવેલું હોય છે, જ્યારે કોષ દિવાલ પ્રાણીઓમાં હોતી નથી. કોષરસ પટલ જીવંત અને નાજુક હોય છે, જ્યારે વનસ્પતિ કોષ દિવાલ સેલ્યુલોઝની બનેલી હોવાથી વનસ્પતિને આંતરિક મજબૂતાઈ આપે છે. ચોથું તફાવત આપો હાઇપોટોનિક સોલ્યુશન અને હાઇપરટોનિક સોલ્યુશન. તો જુઓ, અધોસાંદ્ર દ્રાવણ એ ઓછી સાંદ્રતા ધરાવતું દ્રાવણ છે, જ્યારે અધિસાંદ્ર દ્રાવણ એ વધુ સાંદ્રતા ધરાવતું દ્રાવણ છે. આ પદ્ધતિમાં દ્રાવણ કોષની અંદર દાખલ થાય છે. આ પદ્ધતિમાં બે દિશામાં પ્રસરણ થઈ દ્રાવણ બહાર નીકળે છે. દ્રાવણના શોષણને લીધે કોષ ફૂલે છે અને કદ વધે છે, જેનાથી કોષ સંકોચાય છે અને કદ ઘટે છે. ત્યાર પછી પાંચમો તફાવત છે પ્રાણી કોષ અને વનસ્પતિ કોષ. તો તેમાં હરિતકણનો અભાવ હોય છે, તેમાં હરિતકણ હોય છે, અહીંયા તારાકેન્દ્ર હોય છે, અહીંયા તારાકેન્દ્રનો અભાવ હોય છે, અહીંયા કોષ દિવાલનો અભાવ હોય છે, અહીંયા કોષ દિવાલ હોય છે, અહીંયા રસધાની નાના કદની હોય છે, અહીંયા રસધાની મોટા કદની હોય છે. ત્યાર પછી છે તફાવત આપો સમભાજન અને અર્ધીકરણ. તેમાં સર્જાતા બાળકોષોમાં રંગસૂત્રોની સંખ્યા માતૃકોષ જેટલી જ જળવાઈ રહે છે. તેમાં સર્જાતા બાળકોષોમાં રંગસૂત્રોની સંખ્યા માતૃકોષ કરતાં અડધી હોય છે. સમભાજનને અંતે બે બાળકોષોનું નિર્માણ થાય છે. અર્ધીકરણને અંતે ચાર બાળકોષોનું નિર્માણ થાય છે. સજીવોમાં વૃદ્ધિ અને પેશીઓના સમારકામમાં સમભાજન મદદરૂપ છે. સજીવોમાં પ્રજનન માટે જરૂરી જન્યુ કોષોના નિર્માણ માટે અર્ધીકરણ આવશ્યક છે. ત્યાર પછી છે તફાવત આપો એકકોષીય સજીવ અને બહુકોષીય સજીવ. એક જ કોષો બધા કાર્ય કરી સંપૂર્ણ સજીવ તરીકે વર્તે છે. અહીંયા એક જ સજીવના શરીરમાં ઘણા કોષો ભેગા થઈ જુદા જુદા કાર્ય કરવા માટે વિવિધ પેશી અંગ કે તંત્ર રચે છે. વિભાજન દ્વારા તેના જેવી જ સંતતિ સર્જે છે, જ્યારે દરેક બહુકોષી સજીવ એક જ કોષમાંથી નિર્માણ પામે છે. અહીંયા આવશે બેક્ટેરિયા, ક્લેમિડોમોનાસ, અમીબા, પેરામિશિયમ. અહીંયા આવશે ઈસ્ટ સિવાયની ફૂગ, વનસ્પતિ અને પ્રાણીઓ. ત્યાર પછી છે તફાવત આપો ક્રોમોપ્લાસ્ટ અને અહીંયા છે લ્યુકોપ્લાસ્ટ. તો જુઓ, અહીંયા તફાવત તમને આપેલો છે, અહીંયા તમે એનો અભ્યાસ કરી શકો છો. વિડીયો પોઝ કરીને, સ્ટોપ કરીને આ સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી નવમો તફાવત છે રિબોઝોમ્સ અને લાઇસોઝોમ્સ. તો એના પણ તમે જોઈ શકો છો. દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે આપેલા છે. કોષરસ અને કણાભસૂત્ર, એમના પણ પ્રશ્નોના ઉત્તર આપેલા છે. ત્યાર પછી છે સેક્શન બી, એમાં પ્રશ્ન નંબર 2 એ એક ગુણના સવાલ છે. એમાં પહેલું, શરીરના વિકાસ અને પેશીઓના સમારકામ માટે કયા પ્રકારનું કોષ વિભાજન જરૂરી છે? તો અહીંયા આવશે સમારકામ માટે સમભાજન પ્રકારનું. કયા પ્રકારના કોષ વિભાજનમાં નવા કોષ કેન્દ્રો રંગસૂત્રોની સંખ્યામાં માતૃકોષો કરતાં અડધા હોય છે? તો અર્ધીકરણ પ્રકારના કોષ વિભાજનમાં. કઈ અંગિકા નિપજોનું સંગ્રહ, પેકેજિંગ અને ફેરફારના કાર્ય કરે છે? તો ગોલ્ગી પ્રસાધન.
ત્યાર પછી ચોથું, જૈવ પ્રકાશ સંશ્લેષણ એટલે શું? તો અંતઃકોશરસ જાળ દ્વારા પ્રોટીન અને નિર્માણ પામતા લિપિડનો કોષરસ પટલના બંધારણમાં મદદરૂપ થાય છે. આ ક્રિયાને જૈવ પ્રકાશ સંશ્લેષણ કહે છે. પાંચમું, કઈ અંગિકા ઘણા વિષારી દ્રવ્યો અને દવાઓને બિનવિષારક કરવામાં નિર્ણાયક ભૂમિકા ભજવે છે? તો અંતઃકોશરસ જાળ ઘણા વિષારી દ્રવ્યો અને દવાઓને બિનવિષારક કરવામાં નિર્ણાયક ભૂમિકા ભજવે છે. છઠ્ઠું, કોષરસ પટલ કયા બે ઘટકોનું બનેલું છે? તો કોષરસ પટલ લિપિડ અને પ્રોટીન બે ઘટકોનું બનેલું છે. હાઇપોટોનિક દ્રાવણ શું છે? તો જે દ્રાવણની સાંદ્રતા બીજા દ્રાવણની સાંદ્રતાની સરખામણીમાં ઓછી હોય છે કે જે દ્રાવણમાં બીજા દ્રાવણની પાણીની સાંદ્રતા કરતાં વધારે પાણી હોય તેવા દ્રાવણને અધોસાંદ્ર કહે છે. કોષ દિવાલ કયા ઘટકથી બનેલી હોય છે? તો કોષ દિવાલ સેલ્યુલોઝ ઘટકથી બનેલી હોય છે. એક કોષીય સજીવનું ઉદાહરણ બેક્ટેરિયા અને અમીબા છે. જનીનો ક્યાં સ્થિત છે? તો જનીનો રંગસૂત્ર ઉપર સ્થિત છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, આપેલું રંજક કણોના બે પ્રકાર લખો અને તેમના કાર્યનો ઉલ્લેખ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે રંગકણો અને રંગવિહીન કણો. અહીંયા દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર તમે જોઈ શકો છો. આપણે ખૂબ જ સરસ રીતે કલરફુલ ફોન્ટની અંદર તમારી સમક્ષ રજૂ કર્યા છે. વિડીયો પોઝ કરીને, સ્ટોપ કરીને તમે અભ્યાસ કરી શકો છો. બીજો સવાલ, કઈ કોષીય અંગિકાને કોષનું પાવર હાઉસ કહેવામાં આવે છે, શા માટે? તો કણાભ સૂત્રને, કારણ કે સજીવોમાં જ્યાં ઉર્જા ઉત્પન્ન થાય છે તે અંગિકા પાવર હાઉસ કહેવામાં આવે છે. ત્યાર પછી ત્રીજો સવાલ, કયા અંગને કોષની આત્મઘાતી કોથળી કહેવામાં આવે છે, શા માટે? તો લાઇસોઝોમ્સ કોષને આત્મઘાતી કોથળી કહેવામાં આવે છે, શા માટે? તો અહીંયા તમે જોઈ શકો છો, એનો આપણે ડિટેલની અંદર ઉત્તર આપેલો છે. ત્યાર પછી છે ચોથું, રસ સંકોચન એટલે શું? તો રસ સંકોચનની પ્રક્રિયા બહિર આકૃતિનું પરિણામ છે અને રસ સંકોચન જે છે તેનો પ્રારંભ અને દરેક વિગતો અહીંયા તમે જોઈ શકો છો. ખૂબ જ ડિટેલની અંદર આપણે દર્શાવી છે. વિડીયો પોઝ કરી, સ્ટોપ કરી તમે તેનો અભ્યાસ કરી શકો છો અથવા તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. કયા પ્રકારના કોષમાં મોટું શૂન્ય અવકાશ હોય છે, શા માટે? વનસ્પતિ કોષમાં મોટું શૂન્ય અવકાશ આવેલું હોય છે. વનસ્પતિને કઠિનતા તેમજ દ્રવ્યનો સંગ્રહ કરવા માટે વનસ્પતિમાં રસધાની નામની અંગિકા આવેલી હોય છે, જે વનસ્પતિનો ખોરાક એસિડ, શર્કરાઓ, સ્ટાર્ચ અને પાણીનો સંગ્રહ કરે છે તથા નકામા પદાર્થોને ત્યાગ કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. આમ વનસ્પતિ કોષમાં મોટા શૂન્ય અવકાશ આવેલો હોય છે. છઠ્ઠું, કોષોમાં કોષ કેન્દ્રની ભૂમિકા શું છે? તે કોષમાં થતી વિવિધ ક્રિયાઓનું નિયમન કરે છે અને બાકીના જે કાર્યો છે તે અહીંયા આપણે સમક્ષ દર્શાવેલા છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી સાતમો સવાલ, કોષરસને વ્યાખ્યાયિત કરો અને કોષમાં તેના કાર્યનું વર્ણન કરો. તો કોષરસ પટલની અંદર આવેલા પ્રવાહીને કોષરસ કહે છે. તે કોષનો મોટો પ્રદેશ છે અને ખૂબ ઓછું અભિરંજક ગ્રહણ કરતો હોવાથી હંગામી આસ્થાપનમાં ઝાંખા વિસ્તાર તરીકે જોવા મળે છે. સુકોષ કેન્દ્રી કોષમાં વિશિષ્ટ પ્રકારની પટલીય કોષીય અંગિકાઓ હોય છે. આ બધી અંગિકાઓ કોષ માટે વિશિષ્ટ કાર્ય કરે છે. આઠમો સવાલ, વનસ્પતિ કોષ માટે હરિતકણો શા માટે મહત્વપૂર્ણ છે?
તો અહીંયા જોઈ શકો છો, આપણે આ પ્રશ્નનો ઉત્તર દર્શાવેલો છે. ત્યાર પછી નવમો સવાલ, કોષની આસપાસના અર્ધપારગમ્ય પટલને નામ આપો અને તેનું કાર્ય જણાવો. તો અહીંયા પણ તમે જોઈ શકો છો, એના 5 કાર્યો આપણે દર્શાવેલા છે. ત્યાર પછી 10મો સવાલ, અંતઃકોશરસ ઝાડના મુખ્ય કાર્ય શું છે? તો અંતઃકોશરસ ઝાડના મુખ્ય કાર્યો અહીંયા આપણે દર્શાવેલા છે, દસે દસ કાર્યો. મિત્રો, ધોરણ 9ની તારીખ 12/9/2024ના રોજની ગુજરાતી અને વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. આ પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. આપણી એપ્લિકેશન પણ છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ઉપરથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે સેક્શન સી, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર આપો. એમાં પેલું સ્થાનાંતરનું મૂલ્ય એ, તો જવાબ આવશે પથ લંબાઈ જેટલું અથવા તેના કરતાં નાનું હોય છે. બીજું, 72 કિલોમીટર પર અવર ખાલી જગ્યા મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર છે, તો જવાબ આવશે વિકલ્પ એ 20. ત્રીજું, વેગનો એસઆઈ એકમ, તો એમએસ ઇન્વર્સ. ચોથું, નીચે આપેલા આકૃતિમાં પદાર્થ બિંદુ એથી ગતિ કરતો તે જ બિંદુ પર પાછો આવે તો તેનું સ્થાનાંતર, જવાબ આવશે વિકલ્પ સી 0. પાંચમો, એક સ્કૂટર સવાર 30 કિલોમીટર પ્રતિ અવરની અચળ ઝડપે સુરેખ માર્ગ ઉપર સતત 20 મિનિટ સુધી ગતિ કરે તો તેણે કેટલું અંતર કાપ્યું હશે? તો જવાબ આવશે વિકલ્પ સી 10 કિલોમીટર. ત્યાર પછી છે ખાલી જગ્યા, એમાં વેગ એ ખાલી જગ્યા રાશિ છે, તો સદિશ. વેગમાં થતા ફેરફારનો દર એ ખાલી જગ્યા તરીકે ઓળખાય, તો પ્રવેગ. આઠમું, ખાલી જગ્યા એ પ્રતિપ્રવેગનું ઉદાહરણ છે, તો બ્રેક લગાવતું વાહન. ઓડોમીટર એ ખાલી જગ્યા રાશિનું માપન કરે, તો કાપેલું અંતર. અને ખાલી જગ્યાએ અનિયમિત ગતિનું ઉદાહરણ છે, તો રમતા બાળકો. ત્યાર પછી છે આપેલા પ્રશ્નોના ઉત્તર આપો. એમાં 11મું, એક ગાડીનો પ્રારંભિક વેગ 5 મીટર પ્રતિ સેકન્ડ છે તો અંતિમ વેગ 10 મીટર પ્રતિ સેકન્ડ છે, તો તેનો સરેરાશ વેગ, જવાબ આવશે 7.5 મીટર પ્રતિ સેકન્ડ. 12મું, ખરું કે ખોટું? ગતિ કરતા પદાર્થની ઝડપ શૂન્ય હોઈ શકે, જવાબ આવશે ખોટું. સુરેશ સુરેખ માર્ગ ઉપર એક જ દિશામાં ગતિ કરે છે, તેની ઝડપ એક મિનિટમાં 5 મીટર પ્રતિ સેકન્ડ ઇન્વર્સ જેટલી વધે છે, તો તેમના માટે ગતિની કઈ ભૌતિક રાશિ અચળ રહેશે? તો અચળ પ્રવેગ. પ્રવેગ એટલે શું? તો એકમ સમયમાં વેગમાં થતા ફેરફારને પ્રવેગ કહે છે. 15મો દાખલો, એક ટ્રેન સ્ટેશન પરથી ગતિમાં આવે છે અને 60 સેકન્ડમાં 30 એમએસ ઇન્વર્સનો વેગ પ્રાપ્ત કરે છે, તો તેનો પ્રવેગ કેટલો હશે? તો અહીંયા દાખલો તમને સરસ મજાનો ગણીને દર્શાવેલો છે, તમે જોઈ શકો છો 0.5 MS -2 બે ઘાત હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 બ. આ અહીંયા કુલ 5 પ્રશ્ન આપેલા છે. એમાં પહેલું, એક કાર અચળ પ્રવેગથી 5 સેકન્ડમાં 18 કિલોમીટર પર અવરથી 36 કિલોમીટર પર અવરનો વેગ પ્રાપ્ત કરે છે, તેનો વેગ, એમાં પેલું પ્રવેગ અને આ સમયમાં કાપેલ અંતર શોધવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો પ્રવેગ આપણે દર્શાવેલો છે સર્વપ્રથમ અને ત્યાર પછી એસ આપણે 37.5 તમને દર્શાવેલો છે. તો આ પ્રમાણે આપણે અહીંયા દાખલો ગણી શકીએ. ત્યાર પછી બીજું, એક પદાર્થને 150 મીટર ઊંચાઈથી સ્થિર સ્થિતિમાં છોડવામાં આવે તો 2 સેકન્ડ અને 4 સેકન્ડ બાદ પદાર્થની ઊંચાઈ, તો અહીંયા તમે જોઈ શકો છો કે 2 સેકન્ડ પછી 130.4 હશે અને ત્યાર પછી 4 સેકન્ડ પછી અહીંયા તમે જોશો તો 78.4. તો આવી રીતે આપણે 4 સેકન્ડ પછી પદાર્થનું સ્થાન જે છે તે 11.6 એમ જેટલું ખસ્યું હશે. તો આ પ્રમાણે આપણે આ દાખલો ગણી શકીએ. તમે જોઈ શકો છો, દરેકે દરેક દાખલાઓ જે છે તે એમને સંપૂર્ણ વિગત સાથે ગણીને આપણે દર્શાવેલા છે. ત્રીજું, એક કૃત્રિમ ઉપગ્રહ 42,250 કિલોમીટર ત્રિજ્યાના વર્તુળાકાર કક્ષામાં પરિભ્રમણ કરે છે. જો તે 24 કલાકમાં પૃથ્વીનું પરિભ્રમણ કરતો હોય તો તેની ઝડપ ગણો. તો અહીંયા તમે જોઈ શકો છો, એની ઝડપ આપણે દર્શાવેલી છે 1.11 ગુણ્યા 10ની 4 ઘાત કિલોમીટર અવર ઇન્વર્સ. ત્યાર પછી છે ચોથું, એક પદાર્થ સ્થિર સ્થિતિમાં ગતિની શરૂઆત કરે છે. પહેલી 2 સેકન્ડના અંતે તે 20 મીટર અંતર અને ત્યારબાદ 4 સેકન્ડના અંતે 160 મીટર અંતર કાપે છે. તો પ્રારંભથી લઈને 7 સેકન્ડના અંતે તેનો વેગ કેટલો હશે? તો અહીંયા સંપૂર્ણ દાખલો જે છે તમારી સમક્ષ ગણીને દર્શાવેલો છે. તમે અહીંયાથી જોઈ શકો છો, આ વિડીયોનો અભ્યાસ કરી શકો છો અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી શકો છો. દાખલા નંબર 5, એક ટ્રેન સ્થિર સ્થિતિમાં ગતિની શરૂઆત કરે છે અને 5 મિનિટમાં 72 કિલોમીટર પર અવરનો વેગ પ્રાપ્ત કરે છે. ધારો કે તેનો પ્રવેગ નિયમિત છે. તો પહેલું પ્રવેગ અને બીજું વેગ પ્રાપ્ત કરવા માટે ટ્રેન દ્વારા કપાયેલ અંતર. તો પ્રવેગ પણ આપણે અહીંયા શોધેલો છે 1ના છેદમાં 15 અને ત્યાર પછી અહીંયા જોઈ શકો છો કે વેગ પ્રાપ્ત કરવા માટે અંતર તો આવશે એસ બરાબર 3 કિલોમીટર. ત્યાર પછી છે સેક્શન ડી. અહીંયા કહ્યું છે કે પહેલો સવાલ, પાર્થ બિંદુ એથી સુરેખ પથ ઉપર ગતિ કરે છે તેમજ અમુક સમય બાદ બિંદુ બી ઉપર પહોંચે છે. ત્યાર પછી તે પરત બિંદુ એ ઉપર આવે છે. તો કુલ પથ લંબાઈ તથા સ્થાનાંતર શોધો. તો કુલ પથ લંબાઈ એ પ્લસ બી થશે, સ્થાનાંતર 0 થશે કારણ કે પોતાના મૂળ સ્થળ ઉપર તે પાછો આવે છે. નિયમિત ગતિ કરતા પદાર્થ માટે અંતર અને સમયનો આલેખીય નિરૂપણ કરો. તો આ રીતે આપણે કરી શકીએ અંતર અને સમયનું આલેખીય નિરૂપણ. કોઈ પદાર્થ કોઈ જગ્યાએ અંતર પર સ્થિર ઊભો હોય ત્યારે એનો આલેખ આ પ્રમાણે આપણે ગણી શકીએ. નિયમિત ગતિ કરતા પદાર્થનો વેગ 5 મીટર ઇન્વર્સ છે, તો તેનું આલેખીય નિરૂપણ અહીંયા તમારી સમક્ષ રજૂ કરવામાં આવેલું છે, તમે જોઈ શકો છો. ચોથું, આપેલ આલેખ પરથી પદાર્થનો વેગ શોધો. તો પ્રારંભિક અંતર યુ બરાબર 0 મીટર, અંતિમ અંતર વી બરાબર 60 મીટર, સમય બરાબર 6 મિનિટ, વેગ બરાબર સ્થાનાંતરના છેદમાં સમય, 60ના છેદમાં 6, તો વેગ બરાબર 10 મીટર પ્રતિ મિનિટ. ત્યાર પછી પાંચમું, નિયમિત પ્રવેગથી ગતિ કરતી કાર માટે વેગ અને સમયનો આલેખ તો અહીંયા તમારી સમક્ષ દર્શાવેલો છે, જોઈ શકો છો. આ પ્રમાણેનો આલેખ તમે દોરી શકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4. આ મહત્વનો દાખલો છે મિત્રો. નીચે આપેલા આંકડાકીય માહિતી પરથી કોઈ ગતિમાન પદાર્થ માટે સ્થાનાંતર અને સમયનો આલેખ દોરો. સમય આપેલો છે, સ્થાનાંતર આપેલું છે અને આ આલેખનો ઉપયોગ કરીને પ્રથમ 4 સેકન્ડ માટે, ત્યારબાદ 8 સેકન્ડ માટે પદાર્થનો સરેરાશ વેગ જણાવો. મિત્રો, જો તમારે આ દાખલાનો ઉત્તર જોઈતો હોય તો આપણી પીડીએફ તમારે પરચેસ કરવી પડશે, કારણ કે પીડીએફની અંદર આપણે આ જે દાખલો છે તેનો ઉત્તર આપણે ખૂબ જ સરસ રીતે દર્શાવીને આપેલો છે. અને જો તમારે આ સમગ્ર સોલ્યુશન જે છે ધોરણ 9ના વિજ્ઞાન વિષયની એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકની પીડીએફ જોઈતી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરી અને તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી, તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે.
બીજો દાખલો, વરદા અને સાનવી સવારે 8 કલાકે સમાન સ્થળેથી શાળાએ જવા નીકળે છે. બંને એકસાથે પ્રસ્થાન કરે છે, છતાં અલગ અલગ સમયે શાળા ઉપર પહોંચે છે. તો કોષ્ટકમાં આપેલ માહિતી પરથી આપેલા પ્રશ્નોના જવાબ આપો. અહીંયા તમે જોઈ શકો છો, કોષ્ટક આપણને આપેલું છે, એના ઉપરથી પહેલો દાખલો, આ બંનેની ગતિ માટે અંતર અને સમયનો આલેખ. તો અહીંયા તમે જોઈ શકો છો કે અંતર અને સમયનો આલેખ તમે આ રીતે દોરી શકશો મિત્રો. ત્યાર પછી છે, બંને નિયમિત ગતિ ધરાવે છે કે નહીં તે જણાવો, શા માટે? તો જવાબ આવશે ના, બંને નિયમિત ગતિ ધરાવતા નથી, કારણ કે સાનવી ચોક્કસ સમયમાં ચોક્કસ અંતર કાપે છે, જ્યારે વરદા ચોક્કસ સમયમાં ચોક્કસ અંતર કાપતી નથી અને અનિયમિત ગતિ કરે છે. ત્યાર પછી ત્રીજું, ગતિ કરતી કાર માટે ઝડપ અને સમયનો આલેખ નીચે દર્શાવેલ છે. તો પ્રથમ 4 સેકન્ડમાં કારે કાપેલું અંતર આ પ્રમાણે આપણે દાખલો ગણીને શોધી શકીએ. તમે જોઈ શકો છો, અહીંયા આપણે સમગ્ર દાખલો જે છે તે દર્શાવેલો છે. બ, આલેખનો કયો ભાગ કારની નિયમિત ગતિ દર્શાવે છે, શા માટે? તો અચળ ગતિમાં પદાર્થની ઝડપ સમય સાથે અચળ રહે છે. ટી બરાબર 6 સેકન્ડથી લઈને ટી બરાબર 10 સેકન્ડ સુધીના આલેખના ભાગમાં કાર અચળ ગતિ કરશે. હવે દાખલા નંબર 4, અહીંયા જે આકૃતિઓ આપેલી છે એના ઉપરથી આપેલ આકૃતિ પરથી નિયમિત પ્રવેગી ગતિ કયા આલેખમાં છે તે જણાવો. તો આલેખ એમાં નિયમિત પ્રવેગી ગતિ માટે સ્થાનાંતરનું સૂત્ર તારો. તો એસ બરાબર યુટી પ્લસ 1/2 એટીનો સ્ક્વેર. ને ક, કોઈ વસ્તુની નિયમિત અને અનિયમિત ગતિ માટે અંતર બરાબર સમયના આલેખનો આકાર કેવો હોય છે? તો નિયમિત ગતિનો આલેખ રૈખિક હોય છે અને અનિયમિત ગતિનો આલેખ રૈખિક હોતો નથી. ત્યાર પછી પાંચમું, નીચેના ચિત્રમાં એક માણસ પથ્થરને નિયમિત વર્તુળ ગતિથી ફેરવે છે, તો આ પ્રકારથી પ્રશ્નોના ઉત્તર આપો. તો પદાર્થ એક ચક્કર પૂર્ણ કરે ત્યારે થતું સ્થાનાંતર ખાલી જગ્યા, તો શૂન્ય. પદાર્થ એક ચક્કર પૂર્ણ કરે ત્યારે વેગ ખાલી જગ્યા થાય, તો ફેરફાર. પદાર્થ એક ચક્કર પૂર્ણ કરે ત્યારે પથ લંબાઈ ખાલી જગ્યા થાય, તો વર્તુળના પરિઘ જેટલી. અને ખરું કે ખોટું? તો પદાર્થને જો પી બિંદુએ છોડવામાં આવે તો ગતિ કરતો પદાર્થ પી બિંદુના સ્પર્શકની દિશામાં ગતિ કરશે, તો જવાબ આવશે ખરું. મિત્રો, અહીંયા આપણે આજે એકમ કસોટી છે ધોરણ 9ની વિજ્ઞાન વિષયની, તેનું જે સોલ્યુશન છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ગુજરાતી વિષયની જે એકમ કસોટી છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર બધા જ વિષયની એકમ કસોટીઓના પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરી શકે.